વડાલી પોલીસ દ્વારા સ્થાનિક ગાંજાના ગુનાનો સાત માસથી ફરાર આરોપી પકડાયો. પોલીસ મહાનિરીક્ષક શ્રી સાહેબ શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ ગાંધીનગર તથા પોલીસ અધિક્ષક શ્રી સાહેબ શ્રી ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલ આઈપીએસ સાહેબ સાબરકાંઠાના નાસ્તા ફરતા આરોપીઓને પકડી પાડવા સૂચના આપેલ હોય જે અનુસંધાને નાયબ પોલીસ અધિક્ષક શ્રી સ્મિત ગોહિલ સાહેબ ઈડર વિભાગનાઓના માર્ગદર્શન હેઠળ police inspector D R Padheriya Vadali police સ્ટેશનના તથા સ્ટાફના નરેશભાઈ મોતીભાઈ આ દિશામાં સતત કાર્યવાહી કાર્યરત હતા ત્યારે તારીખ એકવીસ અગિયાર બે હજાર પચીસના રોજ વડાલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં તેઓના પેટ્રોલિંગ દરમિયાન ધરોઈ ત્રણ રસ્તા ખાતે આવતા નરેશકુમાર મોતીલાલ નાઓને બાતમી હકીકત મળે કે વડાલી પોલીસ સ્ટેશન પાર્ટ બી ગુનાનો ડીએનડીપીએસનો એક્ટ ઓગણીસો પંચ્યાસીની કલમ આઠ સી વીસ બી મુજબના કામનો આરોપી દિનેશભાઈ મણાભાઈ ગમારા રહેઠાણ છોછર તાલુકો પોશીના જિલ્લો સાબરકાંઠાવાળો વડાલી તરફ આવનાર છે જે અનુસંધાને વડાલી બસ સ્ટેન્ડ ખાતે વચમાં હતા તે દરમિયાન સદર ઇસમ આવતા પકડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ હતી. આમ વડાલી પોલીસ સ્ટેશનના માદક પદાર્થ ગાંજાના ગુનામાં છેલ્લા સાત એક માસથી નાસ્તા ફરતા આરોપીને પકડવામાં વડાલી પોલીસની સફળતા મળી હતી. Chandrashekhar Bhavsar, the news of Gujarat, Khedbrahma.